નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર જિલ્લાના સિહોરના દેવગાણા ગામે એલસીબીની પોલીસ અને ફૂડ વિભાગનું સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દૂધના પાવડરમાંથી નકલી માવો બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. દિવાળીના તહેવાર પહેલાં જ નકલી માવો બનાવતી આ ફેક્ટરી ઝડપાતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. સિહોરના દેવગાણા ગામે એલસીબી પોલીસ અને ફૂડ વિભાગની સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ફટકડી, પામોલીન તેલ અને દૂધના પાવડરથી નકલી માવો બનાવાતો હોવાનો ખુલાસો થયો હતો. ફેક્ટરીમાંથી કણી માવો, મોડો માવો, મીઠો માવો સહિત અનેક નકલી વસ્તુઓ મળી આવી છે. દિવાળીના તહેવાર પૂર્વે જ ફૂડ વિભાગ અને એલસીબીની ટીમે આ મોટી કાર્યવાહી સામે આવી હતી, જેમાં અનેક લોકોના આરોગ્ય સાથે મોટો ખતરાનો ભાંડોફોડ થયો છે. પોલીસે આ ફેક્ટરીના મુખ્ય સૂત્રધાર કલ્પેશ ભૂપતભાઈ બારિયા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને તેમની સાથે કામ કરતા 8 મજૂરોને પણ પૂછપરછ માટે કસ્ટડીમાં લેવામાં આવે છે. પોલીસ દ્વારા ઝડપાયેલ માવાનો નાશ પણ કરવામાં આવ્યો છે, જેમાં અંદાજે 300 કિલો કણી માવો અને 480 કિલો મોડો માવાનો સમાવેશ થાય છે. આ સમગ્ર કાર્યવાહીથી તહેવાર પૂર્વે નકલી ખાદ્ય સામગ્રી બનાવનારાઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.